નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે છેલ્લા કેટલાય સમયથી ઇકોઝોનને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સરકાર સામે મોરચો માંડ્યો છે, સાથે સાથે ખેડૂતો સૌ લોકો એક થયા છે કે ઇકોઝોનની અમારે જરૂર નથી, તો પછી આ ઇકોઝોન અમારા ઉપર શું કામને તમે લાગુ કરવા માંગો છો? પણ કોણ જાણે સરકારની શું નિયત હોય. આ બાબતને લઈને પ્રવીણ રામ, ગોપાલ ઇટાલિયા, પાલભાઈ આંબલિયા, કરસનદાસ બાપુ, ઘણા બધા લોકોએ ઘણા બધા લોકોએ પરેશ ગોસ્વામી જેવા ખેડૂતોના નેતા, રાજુભાઈ કરપડા ખેડૂતોના નેતા, આ બધાએ સરકાર સામે લડત આપી છે. પણ મારે કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના એક કઈ નેતાઓ જેટલા છે એમાંથી કોઈના બાપ દાદાએ ખેતી કાર્ય કરી જ નથી કે તમે લોકો જનતાની વારે આવ્યા નથી. પરંતુ જે રીતે પ્રવીણ રામને અત્યારે આ લોકોએ ધરપકડ કરી છે, સૌપ્રથમ દોસ્તો હું તમને એ વિડીયો બતાવવા માંગુ છું કે શા માટે પ્રવીણ રામની ધરપકડ કરવામાં આવે છે. શું આ ખેડૂતો માટે લડે એટલે એ વ્યક્તિની ધરપકડ કરવાની? પોલીસ સ્ટેશન જતા એમની અટકાયત કરવામાં આવી છે. શું છે મામલો સમગ્ર આપણે વિસ્તારથી જોઈએ દોસ્તો. સૌપ્રથમ તમે આ વિડીયો પર એક નજર નાખો.
નાબૂદ કરો નાબૂદ કરો, નાબૂદ કરો ભાઈ, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો ભાઈ, નાબૂદ કરો, નાબૂદ કરો. નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. રજૂઆત કરવા માટે જવાનું છે. અમારો કોઈ બીજો વિરોધ કરવાનો ત્યાં ઉદ્દેશ્ય નથી. અને મુખ્યમંત્રી ચિંતન શિબિરમાં હોય તો એક ગુજરાતના નાગરિક તરીકે આ વિસ્તારનો ઇકોઝોનનો મુદ્દો છે. ઇકોઝોનના મુદ્દા માટે અમને રજૂઆત કરવાનો અધિકાર છે અને એમાં અમે રજૂઆત કરવા માટે જવાના છે. એટલે મહેરબાની કરીને પોલીસ તંત્ર અમને કોઈ રોકે નહીં, અને જો રોકવા હોય તો અમારે સોમનાથ દાદાના દર્શન કરવા જવાના છે, અમારો અધિકાર છે, એને તમે રોકી નહીં શકો. એટલે
તમે જે કરવા માંગો છો બરોબર છે, તો તમે ગાંધીનગર.
રજૂ કરવા જઈ શકો છો. અહીંયા તો અહીંયા તો ચિંતન શિબિર છે, એડમિનિસ્ટ્રેટિવ ચિંતન શિબિર છે.
ના સાહેબ, જો અહીંયા જે ચિંતન શિબિર ગોઠવવામાં આવી છે મુદ્દાઓનું ચિંતન કરવા માટેની શિબિર છે. અહીંયા કોઈ મુદ્દાઓનું ચિંતન નથી થયું. અહીંયા ઘોડાના હાથી જ દેખાણા છે અને મોર્નિંગ વોક દેખાણું છે. એટલે અમારે ચિંતન આ આ વિસ્તારના જિલ્લાના ત્રણ મુદ્દા છે. ઇકોઝોનનો સળગતો મુદ્દો છે, અહીંયા ખેડૂતોને હજી સહાય પેકેજમાં લેવામાં નથી આવ્યા, ટોલ નાકાનો મુદ્દો છે. આ મુદ્દાઓને લઈને અમારે મુખ્યમંત્રીને મળવું છે અને અમારે ચિંતન કરવા માટે જવું છે. એટલે આપશ્રી અમને રોકો નહીં, પોલીસ તંત્ર અમને રોકે નહીં, અમારે જવાનું છે, ફરજિયાત છે, કારણ કે અમારો અધિકાર છે અને અધિકાર માટે અમે જશું સાહેબ.
ના, તમે નહીં નીકળી શકો ભાઈ.
ના સાહેબ.
લઈ લો ભાઈ, હાલો, એ બધા લઈ લો, લઈ લો, લઈ લો.
બોલો ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે,
કોઈ જાય નહીં, બધા લઈ લેજો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત જય જવાન, જય જવાન, જય કિસાન. ઇકોઝોન નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો. જય જવાન. હાલો હાલો, ગાડીઓ ભરવા.
લડેંગે,
જીતે,
લડેંગે, ભારત માતા કી જય જવાન, જય જવાન, ભારત માતા કી
જીતે. જય, જય કિસાન, જય કિસાન, શિબિરમાં મેં મુખ્યમંત્રી પાસે ઇકોઝોન અને આ જિલ્લાના અન્ય મુદ્દાઓ માટે ચિંતન કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ મુખ્યમંત્રીએ સમય આપવાની જગ્યાએ પોલીસને આગળ ધરી અને અમારી અટકાયત કરી છે. ત્યારે આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકાર આ જિલ્લાની અંદર ચિંતન કરવા માટે આવી જ નહોતી. આ ગુજરાતની ભાજપ સરકારની ચિંતન શિબિર નથી, આ ભાજપની જલસા શિબિર હતી. કારણ કે અહીંયા હાથી અને ઘોડા ઉપર આવેલા મંત્રીઓએ સવારી કરી છે. તમામ લોકો સવારે મોર્નિંગ વોકમાં નીકળ્યા છે. કોઈ મુદ્દાઓની મુદ્દાઓનું ચિંતન થયું હોય એવું ક્યાંય દેખાયું નથી. કારણ કે જો હકીકતમાં ચિંતન થયું હોત તો ઇકોઝોન અને અહીંયા આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે અમને આમંત્રિત કર્યા હોત, પરંતુ આવું ક્યાંય દેખાયું નથી. એટલા માટે આવનારા દિવસોમાં આવા કરોડોના ધુમાડા કરીને ચિંતન શિબિર કરનારા લોકોને અમે ચિંતા ઊભી કરી દઈશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
તો અમારે કેવું છે આ બેશર્મ સરકારને કે ખેડૂતોને નથી જોતું તો શા માટે તમે જબરજસ્તી આપો છો? એમને ઇકોઝોનની કોઈ જરૂર નથી તો તમે જબરજસ્તી શા માટે આપો છો? શું ગીરની અંદર તમારે મોટા મોટા રિસોર્ટો તમારા મળતિયાને બનાવવા દેવાની મંજૂરી મળે એટલા માટે? એક તરફ તમે એમ કહો છો કે સાવજો બચાવવાના છે, પણ સાવજો બચાવવાના છે વાત તમારી સાચી છે. અમારે ક્યાં સાવજોને મારવા છે? ખેડૂતો ક્યાં સાવજને મારવાના છે? પણ સામે ખેડૂતો જે માણસ છે એને તો બચાવવા જરૂરી છે ને. આ ઇકોઝોનથી ખેડૂતોને કેટલી તકલીફ પડશે, કેટલી સમસ્યાઓ ઊભી થશે, એનો તમને કોઈને અંદાજ છે? પણ નહીં, આ લોકોએ મનમાં નક્કી કરી લીધું છે કે ગુજરાતના ખેડૂતોને પાયમાલ કરી દેવા છે. માટે આ ઇકોઝોન ઉપર એટલું જોર આપે છે, આટ આટલો વિરોધ થાય છે, છતાંય ખેડૂતો ઉપર ઇકોઝોન જબરજસ્તી લાગવા માંગે છે. તમારું આ બાબતે શું કહેવું છે? જે રીતે પ્રવીણ રામની અટકાયત કરવામાં આવી છે એ કેટલી યોગ્ય કહેવાય? મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો તમે જરૂરથી જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ લોકો આ ઇકોઝોનની લડાઈમાં જોડાય અને આ સરકારને મુંહતોડ જવાબ આપવા માટે એકત્રિત થાય. કારણ કે આવનારા દિવસોમાં તમારે કંઈક કરવું હશે તો આ ઇકોઝોન જો લાગુ થશે તો કંઈ થવાનું નથી, એટલું યાદ રાખજો. માટે દરેક ખેડૂતોને વિનંતી કરું છું, ઇકોઝોનની જે આ લડાઈ ચાલુ થઈ છે એમાં સૌ ખેડૂતો સાથ આપો, કારણ કે કંઈક ને કંઈક તમને પણ સમસ્યા થશે, થશે ને થશે. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો અને દરેક લોકો જાગૃત બને. દોસ્તો, જય હિન્દ.